નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું પ્રાધ્યાપક doctor Rekha M Gunjariya from MM Ghodasara મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ, જુનાગઢ. આજનો આપણો વિષય છે કાવ્ય પઠન અને આસ્વાદ. કાવ્ય છે માધવ ક્યાંય નથી મધુવનમાં અને કવિ છે હરીન્દ્ર દવે. તો સર્વપ્રથમ હું તમને આ કાવ્યનું પઠન સંભળાવીશ અને પછી તમને હું એનો આસ્વાદ કરાવીશ. તો શરૂ કરીએ કાવ્ય પઠન. શીર્ષક: માધવ ક્યાંય નથી મધુવનમાં. કાવ્ય આ પ્રમાણે છે. ફૂલ કહે ભમરાને ભમરો વાત વહે ગુંજનમાં, માધવ ક્યાંય નથી મધુવનમાં. કાલિંદીના જલ પર ઝૂકી પૂછે કદંબ ડાળી, યાદ તને બેસી અહીં વેણુ વાતાતા વનમાળી. લહર વમળને કહે વમળ એ વાત સ્મરે સ્પંદનમાં, માધવ ક્યાંય નથી મધુવનમાં. કોઈ ન માગે દાણ કોઈની આણ ન વાટે ફરતી, હવે કોઈ લજ્જાથી હસતા રાવ કદી ક્યાં કરતી. નંદ કહે જશુમતીને માતા લાલ ઝરે લોચનમાં, માધવ ક્યાંય નથી મધુવનમાં. શિર પર ગોરસ મટુકી મારી વાટ ન કેમે ખૂટી, અબલગ કંકર એક ન લાગ્યો ગયા ભાગ્ય મુજ ફૂટી. કાજળ કહે આંખોને આંખો વાત વહે અસુઅનમાં, માધવ ક્યાંય નથી મધુવનમાં. મિત્રો, હરીન્દ્ર દવે બહુમુખી પ્રતિભા ધરાવતા સર્જક છે. એમની પાસેથી ગદ્ય અને પદ્ય બંને સ્વરૂપમાં વિવિધ પ્રકારનું સાહિત્ય સર્જન મળે છે. પણ હરીન્દ્ર દવેની મૂળ પ્રતિભા તો કવિ તરીકેની હોય એમ જણાય છે અને એમાંય ગીતોમાં તો એમની સર્જન શક્તિનો સાચો પરિચય મળે છે. અને આ ગીતોમાંય જ્યારે વિષય તરીકે રાધા અને કૃષ્ણ આવતા હોય ત્યારે તો આ કવિ ખૂબ જ ખીલેલા જોવા મળ્યા છે. આજે આપણે હરીન્દ્ર દવેનું એક ગીત માધવ ક્યાંય નથી મધુવનમાં એનો આસ્વાદ કરવાના છીએ. હમણાં જ મેં આ ગીતનું પઠન તમારી સામે કર્યું. વૃંદાવન છોડી અને કૃષ્ણ મથુરા ગયા એની વિરહ વેદના આખા ગોકુળને હોય એ આ કાવ્યનો વિષય છે. આ વિષય ઉપર સદીઓથી આપણા કવિઓએ કાવ્યો રચ્યા છે. એટલે કે કૃષ્ણની વિરહ વેદના એ અનેક કવિઓની કવિતાનો વિષય બન્યો છે. આ રીતે કવિઓ પેઢી દર પેઢીથી રાધા કૃષ્ણના ગીતો લખતા જ રહ્યા છે. હરીન્દ્ર દવે એમાંના જ એક કવિ છે. એનું આ માધવ ક્યાંય નથી મધુવનમાં એવું જ એક અત્યંત લોકપ્રિય અને નીવડેલું ગીત રહ્યું છે. કૃષ્ણની વિરહવેદના એ આ કાવ્યનો વિષય છે. આ ગીતમાં કૃષ્ણ ગોકુળ છોડીને મથુરા ગયા છે તો રાધાને એકલીને જ એની વિરહવેદના નથી, પરંતુ સમસ્ત ગોકુળના ગોપ ગોપીઓ, સમગ્ર ગોકુળવાસીઓ, ગાયો, નદી અને પ્રકૃતિના તમામ તત્વો પણ કૃષ્ણ જતા રહ્યા એની વેદના તીવ્ર રીતે અનુભવે છે.
મધુવનમાં માધવની શોધ ચાલી રહી છે. માધવ ગયા એ વાત તો ચારે બાજુ ફેલાઈ ગઈ છે. કૃષ્ણ ગયા એનો આઘાત સૌને છે. કૃષ્ણ ગયા એનો આઘાત કોને કોને છે એમ પૂછવા કરતાં કોને નથી એમ પૂછીએ ત્યારે આનો સરસ અને સચોટ જવાબ મળે છે. મધુવનમાં રહેલું ફૂલ પણ વિરહ વેદના અનુભવવામાંથી બાકાત નથી અને એ ફૂલ પણ પોતાનું હૈયું હળવું કરવા ભમરાને વાત કરે છે અને ભમરો તો પોતાના ગુંજનથી આખા મધુવનમાં એ વાતનો પ્રચાર કરી દે છે કે માધવ ક્યાંય નથી મધુવનમાં. જુઓ ત્યાર પછીની પંક્તિ. કાલિંદીના જલ પર ઝૂકી પૂછે કદંબ ડાળી, યાદ તને બેસી અહીં વેણુ વાતા તા વનમાળી. કૃષ્ણ વિરહના ભારથી ઝૂકી ગયેલી કદમની ડાળી કાલિંદીને પોતાની વેદનામાં સહભાગી બનાવતા પૂછે છે કે યાદ તને બેસી અહીં વેણુ વાતા તા વનમાળી. વનમાળી શબ્દ કૃષ્ણ માટે વપરાયેલો છે. જેની વાંસળીના સૂર સાંભળતા જ યમુના નદીના નીર થંભી જતા હતા, ગાયોના ધણ થનગનાટ કરતા દોડી આવતા હતા, ગોપીઓ સુધ બુધ ભૂલીને ઘેલી બની જતી હતી અને એ ડાળી પાસેથી વેણુનું એટલે કે વાંસળીનું નામ સાંભળતા જ કાલિંદીમાં એટલે કે યમુના નદીમાં લહેરો જાગી ગઈ, લહેરો ઉઠી અને વમળ રચાયા, તરંગ રચાયા. એ લહેરો વમળને પૂછવા માંડી. લહર વમળને કહે વમળ એ વાત સ્મરે સ્પંદનમાં. એ લહેરો છે એ વમળને પૂછવા માંડી અને વમળે પણ સ્મરણોથી ધબકતો એક નિસાસો નાખ્યો, માધવ ક્યાંય નથી મધુવનમાં. એ પણ એમ કે છે, એ પણ દુઃખી છે, એ પણ વિરહ વેદના અનુભવે છે માધવ વગર. પછીની કડીમાં પણ માધવને ઝંખતી ગોપી પોતાની વિરહ વેદનાને વાચા આપતી જણાય છે. જુઓ. કોઈ ન માગે દાણ કોઈની આણ ન વાટે ફરતી, હવે કોઈ લજ્જાથી હસતા રાવ કદી ક્યાં કરતી. નંદ કહે જસુમતીને માતા લાલ ઝરે લોચનમાં, માધવ ક્યાંય નથી મધુવનમાં. ગોપી કહે છે, હવે કોઈ રસ્તો રોકીને અમારી પાસે દાણ કે ગોરસ કે માખણ માગતું નથી. કનૈયો આવા અટકચાળા કરતો ત્યારે ગોપી નંદ યશોદાને રાવ પણ કરતી, પણ હવે તો આ યાદોમાં ઉકળવું જ રહ્યું, તડપવું જ રહ્યું. નંદ પણ વિચારે છે કે આવી ફરિયાદો હવે આવતી નથી, કારણ કે કૃષ્ણ તો જતા રહ્યા છે અને કૃષ્ણ વગર ગોપીઓને આવા અટકચાળા કોણ કરે? અને એ રીતે નંદ પણ કૃષ્ણ વિરહની વેદના માતા યશોદાને કહે છે ત્યારે યશોદા માતાની આંખમાંથી સરતા આંસુ, યશોદા માતાની આંખમાંથી આંસુ વહેવા લાગે છે અને એ આંખમાંથી સરતા આંસુ પણ વેદનાસભર રીતે કહે છે, માધવ ક્યાંય નથી મધુવનમાં.
ત્યાર પછી શિર પર ગોરસ મટુકી મારી વાટ ન કેમે ખૂટી. જો આ છેલ્લી કડી જોજો તમે. શિર પર ગોરસ મટુકી મારી વાટ ન કેમે ખૂટી, અબલગ કંકર એક ન લાગ્યો ગયા ભાગ્ય મુજ ફૂટી. કાજળ કહે આંખોને આંખો વાત વહે અસુવનમાં, માધવ ક્યાંય નથી મધુવનમાં. ગોપી પોતાના નિત્યક્રમ મુજબ માથે ગોરસની મટુકી લઈને નીકળી પડે છે. રસ્તો કેમેય કરીને ખૂટતો નથી. કાનુડો હોય તો મટુકીમાં કંકર માર્યા વગર ન રહે, પણ રસ્તે ચાલતી ગોપી વિચારે છે કે હજુ સુધી એકેય કંકર મારી મટુકીમાં લાગ્યો નથી, કદાચ અમારા જ ભાગ્ય ફૂટી ગયા હશે એમ વિચારતી વિચારતી એનું હૃદય પણ માધવ માટે ઝૂરે છે. માધવ માટે ઝૂરતું હૈયું આંખોને પોતાની વેદના કહી સંભળાવે છે અને આંખમાં તો કાજળ આંજેલું છે, એટલે કાજળ કહે આંખોને, બધા દુઃખી જ છે. જો કાજળ પણ આ વેદનાનું, આ વિરહ વ્યથાનો સાક્ષી છે. કાજળ કહે આંખોને આંખો વાત વહે અસુવનમાં, માધવ ક્યાંય નથી મધુવનમાં. આંખોને પોતાની વેદના કઈ સંભળાવે છે ત્યારે આંખ પણ આંસુ સાથે માધવ ક્યાંય નથીની વેદના વર્ણવે છે. ખૂબ સુંદર કાવ્ય છે. આ કાવ્યની ભાષાની વાત કરીએ ને મિત્રો, તો અહીં વિવિધ પ્રકારના અલંકારોનો પણ કવિએ ઉપયોગ કર્યો છે. દાખલા તરીકે અહીં તમે જુઓ આગળની પંક્તિમાં અહીં વેણુ વાતાતા વનમાળી. તમે આ પંક્તિમાં જુઓ ને તો વર્ણાનુપ્રાસ અલંકાર છે, વ રિપીટ થયો છે. વેણુ, વાતાતા, વનમાળી, ત્રણેય શબ્દમાં વ છે એટલે વર્ણાનુપ્રાસ અલંકાર છે, બરાબર. અને દરેક કડી તમે જુઓ, દરેક કડીના અંતમાં જે પ્રાસ મળે છે ને એને અંત્યાનુપ્રાસ કહેવાય. જુઓ તમે પહેલેથી જોતા જજો. ગુંજનમાં મધુવનમાં, સ્પંદનમાં મધુવનમાં, ફરતી કરતી ખૂટી ફૂટી, અસુવનમાં મધુવનમાં વગેરે. અને શીર્ષક તો જબ્બર રીતે કાવ્યના ભાવ સાથે સંકળાયેલું છે, ભાવવાહી છે, યોગ્ય છે અને યથાર્થ છે. આ આખા કાવ્યમાં ચારે તરફ બસ એક જ વાત છે કે માધવ ક્યાંય નથી. અહીં નથી શબ્દ સમજવા જેવો છે. માધવ ક્યાંય નથી નથી એમ નકારમાં હકારની આ કવિતા છે. માધવ તો સર્વવ્યાપી છે, બધામાં સમાયેલો છે, બધામાં વ્યાપેલો છે. નંદ, યશોદા, ગોપી, ગોવાળોના હૃદયમાં, ફૂલમાં, કાલિંદીમાં, ગોરસ મટુકીમાં, સર્વ પ્રકૃતિમાં, અરે માધવ ક્યાં નથી? બધી જ જગ્યાએ માધવનું અસ્તિત્વ યાદોથી ભરેલું છે. આ માધવ ક્યાંય નથી એમ કહીને માધવ સર્વત્ર વ્યાપેલા છે એવો ભાવ અહીં સ્ફુટ થાય છે. કાવ્ય વાંચતા જ, કાવ્ય પઠન કરતાં જ આપણે પણ કૃષ્ણમય બની જતા હોઈએ ને એવું લાગે છે. આમ આ ગીત ગુજરાતી સાહિત્યનું શિરમોર ગીત છે, કવિની કીર્તિદા રચના છે.
આ એક ગીત માત્રથી કવિ હરીન્દ્ર દવે કવિ તરીકે પ્રખ્યાત થયા છે. આ ગીતે તો કામણ કરી દીધું છે અને એટલે તો આજે લોકજીભે અને લોકહૈયે લાડીલું સ્થાન પામ્યું છે. મિત્રો, કેવો લાગ્યો તમને આ આસ્વાદ? કેવું લાગ્યું તમને આ કાવ્ય? આશા રાખું છું કે તમે પણ કાવ્ય સ્વાદ સાંભળીને કૃષ્ણમય બની ગયા હશો. આપનો અભિપ્રાય જરૂર જણાવશો આપના નામ સાથે અને આપની કોલેજના નામ સાથે. ચાલો, ભણો ગણો, આગળ વધો, ખૂબ આગળ વધો એવી મારી હાર્દિક શુભેચ્છા. નવા વિષય સાથે ફરી મળીશું, ત્યાં સુધી આપ સૌને મારા હાર્દિક નમસ્કાર.